વેલકમનો મેસેજ આવી ગયો ને એટલે નવોદયનું ફોર્મ ભરવા.
પાસ કરી દો જલ્દી, અમારે પેંડા ખાવા.
પેલા થઈ ગયા છે તૈયાર. હાલો ફેમિલી, જય માતાજી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો છે ને? આજ તો જવાનું છે પાછું બેંકમાં જવાનું છે. હાઈનો વેલકમનો મેસેજ આવી ગયો ને એટલે આજ જવાનું છે, એટલે બુકને એવું આજ આપને આપીએ. એ લોકો એમ કીધું હતું ને કે વેલકમનો મેસેજ આવે ને ત્યારે તમે આવજો, એટલે ફાઇનલી મેસેજ આવી ગયો છે વેલકમનો, એટલે આજ મારે છે ને જવાનું છે હીરાબાગ.
બેનની શૂટિંગ લઈ લેવી કપડા મૂકી હતી.
કી બેનનું? કી બેનનું કોઈનું શૂટિંગ ન લેવાય, કોઈને ગમે કોઈને ન ગમે એવું હોય.
હા.
મારા જેઠાણી એમ કહેશે ઓલા બેનનું શૂટિંગ લઈ લેજે, એટલે કંઈ આપણે કોઈને લેવાય નહીં ને. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહ્યો. હું છે ને કડાઈ નથી મારવાની, પણ મારા જેઠાણી એમ કીધું કે હાલ અહીંયા ઉતાર લે, કડ માર લે, એટલે પાછી હું આવી. કા
હા, એ ખારે શું ચાલે વીડિયો?
વીડિયો ને વીડિયો ચાલુ જ છે હવે, હારા તો ઉતારું છું મારા મનમાં.
કેમ પાસ નથી થતા કઈ?
હે પાસ ને પાસ થઈ નહીં જાય, એમ કે છે પાસ ન થાય.
પાસ કેમ નથી કરતા? કરો કઈ પાસ અમારે વાટ જોઈ રહેશે, વાટ જોઈ રહેશે.
હે હે મારા જેઠાણી એમ કહેશે કે હું વાટ જોઈ રહી છું કેદી પાસ થાય આવે, તો એ તો કેદી પાસ થાય કોને ખબર.
પેંડા બેંડા ખાવી.
પેંડા બેંડા, હા પેંડા ખવડાવવાના, પણ પાસ થાય તો ને.
હા, પેંડા ખવડાવજો તમે.
કાંઈ નહીં, હાલો. હે
પાસ કરી દો જલ્દી, અમારે પેંડા ખાવા.
તમારે પેંડા ખાવશે ને ખવડાવી દો. હાલો કાંઈ નહીં, હાલો ફેમિલી કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહ્યો ને. મારે જવાનું છે હીરાબાગ. બાગથી વી આવીશું. જો છત્રી લઈને ગઈ હતી, મને એમ તો વરસાદ અંધારો છે ને તો વરસાદ આવશે તો છત્રી લઈને ગઈ હતી. વરસાદ તો ન આવ્યો, પણ આ લઈ લઈને આને લઈને થાકી ગઈ. કાં લીધી પાસબુક આવી ગઈ છે મારે નીકળવાની ને ઝેરોક્ષ પણ થઈ ગઈ છે. તો કન્ટિન્યુ આગળ બ્લોકમાં બનાવી રહ્યો. રસોઈ બનાવીને લઈ આવીએ ને બધું દઈ આવીએ. નહીં કાર્તિક બે જાય છે. કેવું કેવું ફોર્મ ભરવાનું છે કાર્તિક?
નવા દઈ
નવો થઈનું
દહીં નહીં, દય.
નવોદયનું ફોર્મ ભરવાનું છે, એટલે કાર્તિકને જાય છે. અને બીજા કે ચોપડાને પૂઠા ચડાવવાના છે કાર્તિક, પૂઠા ચડાવવાના છે એટલે
મમ્મી, હા, અને જો એમાં પાસ થઈ જાવી તો આપણને હોસ્ટેલમાં મોકલે.
હા આપણે એટલે હોસ્ટેલમાં તો અમારે કાર્તિકને નથી જવા દેવાનો કાકા. આ તો એને શોખ છે ને એટલે એ ભલે પરીક્ષા દેતા, બાકી એને નથી મોકલવાનો હોસ્ટેલમાં આપણે. હો હોસ્ટેલમાં જવાના આપણે.
હા.
કાંઈ નહીં, હાલો ફેમિલી પૂઠા ચડાવી દઈને કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો. થેપલા બનાવવાની તૈયારી કરી, દૂધીને થેપલા બનાવવાના છે મારે, એટલે દૂધીના થેપલા બનાવી નાખું. કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો. તો જો લસણ ને મરચું ને એવું નાખી દીધું છે, અને હવે આપણે નાખવાનું ધાણા જીરું. ધાણા જીરું નાખી દીધી, મસાલો નાખી, તેલ નાખી દીધું, મરચું ને એવું બધું નાખી દીધું ને હવે આપણે મિક્સ કરી નાખવી. જો હા આવી રીતના છે ને મિક્સ કરી નાખો, બધો મસાલો નાખી દીધો છે આમાં. એ આ પાછું છે ને ફોન પકડવાનું હોય ને, તીખા હોય ને તો મજા આવે.
જો આ બધું બેટર તૈયાર, મસ્તનો મસાલો બધું તૈયાર કરી નાખ્યો છે.
ખરે થાય સીધા ધૂપ દીવા કર્યા છે અને આવડા જો તઈને આમ તો આ તઈને તો આમ તો આ તઈને પગે લાગવા બેસી ગયા છે. કાર્તિક, નિખિલ, ખુશાલી કા હે?
હા, સમજો.
હા, ખુશી બેન પગે લાગે તો ફોન એવો લાગે છે પેલો અરે વાત કરતી લાગે.
હસુભાઈ
છે.
હા, તો ફોટા મોકલજો કાલ.
હાસલાન ફોન આવ્યો ને લાઈ હું વાત કરું. હાલો
થયા છે ને કાલ દશામાન વ્રત છે, દશામાન વ્રત છે ને એટલે મારા દિયર છે ને એ મૂર્તિ લેવા ગયા હતા, એટલે ફોન આવ્યો કે કાલ દશામાન વ્રત છે, તમે ભાભી ભૂલી ન જતા, કાલ તમારે દીવાઓ રહેવાના છે.
હાલો બોલ.
એટલે એવરે જેવરે તો વ્રત છે ને મારે, એટલે ભૂલી ન જતા. એટલે ફોન આવ્યો મારા બેનનો, મારા હાહુનો ફોન આવ્યો હતો, મારા બાનો. તો કાંઈ નહીં, વાતો કરે છે ફોનમાં ને. મસ્તના થેપલા તૈયાર કરી નાખ્યા છે, બહુ મસ્તના થેપલા બન્યા છે. કોને કોને ખાવા છે? ઠેકડા મારે તો થેપલા ચાલુ જ છે બનવાના. જો ધુવાળાને ઢીલો લોટ થઈ ગયો ને ફેમિલી, તો જો ઢીલો લોટ થઈ ગયો છે, તો એટલે થેપલા થઈ ગયા છે તૈયાર, હવે તૈયાર છે. અને આ જો વાઈટ જોઈને ઊભા છે. હાલો, ભૂખ લાગી ને?
લાવો હાલો, ભૂખ લાગી. લાઈ વાહવાની અમારે રહેવાની મારે.
ઠેક આવી તો લ્યો.
હા.
હાલો ફેમિલી, સાંજે એને લેવાનો બાકી રહી ગયો હતો, એટલે એને લેવાનો હતો મારે. સાંજે એને નહોતો લીધો છે ને, બધું કામ કરતી હતી ને મારે વરત છે ને જેવરત જેવરત, એટલે પછી મહેંદી મૂકી, બહુ ખાસ નથી. આ રીતના મહેંદી કાંક મૂકી દીધી છે આવડીને મહેંદી મૂકી ફટાફટ ને એક હાથમાં બાકી રહી ગઈ છે, હવે એક હાથમાં આ ટાણે મૂકી દઈ, કામ કરી નાખો પછી મૂકી દઉં. અને હવે છે ને આ વ્રત છે ને એટલે નાહી ધોઈ નાખી, તૈયાર થાય દીવાબત્તી કરીને પછી મહેંદી મૂકી દઈશ. એટલે આનો એન લેવાનો હતો. તો તમને બધાને મારા વિડીયો કેવા લાગે છે જરા કોમેન્ટ કરીને કહેજો, લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળશે એક નવા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.